rajkot અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકાના એક બાદ એક અધિકારીઓ રાજીનામું આપી રહ્યા છે. અત્યાર સુધીમાં પંદર જેટલા અધિકારીઓ રાજીનામું આપી ચૂક્યા. TRP અગ્નિકાંડ બાદ કોઈ પણ અધિકારી જવાબદારી લેવા માંગતા નથી, ત્યારે આજે rajkot in charge chief fire officer Amit દવેએ પણ રાજીનામું આપ્યું. જો નેવું દિવસમાં રાજીનામું મંજૂર નહીં થાય તો તેઓ ફરજ મુક્ત થશે. TRP અગ્નિકાંડ બાદ કોઈ પણ અધિકારી જવાબદારી લેવા માંગતા નથી, ત્યારે rajkot મહાનગરપાલિકામાં વધુ એક ઉચ્ચ અધિકારીએ રાજીનામું આપ્યું.
હવે મેં છે ને પહેલી તારીખે જીએડી ડિપાર્ટમેન્ટમાં રાજીનામું મારું ઇન્વર્ટ કરાવેલું છે, એટલે કમિશનર સાહેબને કદાચ વચ્ચે રજા આવી ગઈ એટલે કદાચ આજે એમના વંચાણે જશે. અને રાજી રાજીનામું આપવાનું કારણ મેઇન તો મને પોતાને તબિયત સારી નથી રહેતી. મને બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ એવું બધું થોડું આવી ગયું છે. બીજું મારા ફાધર હમણાં એક્સપાયર થઈ ગયા, પંદર પંદર સત્તર દિવસ જેવું થયું છે, એટલે ઘરે મમ્મીની તબિયત પણ સારી નથી રહેતી. અને મારો સન છે એ પણ અત્યારે દસમા ધોરણમાં ભણે છે, એટલે ઘરની જવાબદારી થોડી વધારે છે, એટલે એ બધી ટેકલ કરવી જરૂરી છે, એટલે મેં રાજીનામું આપ્યું છે. રાજીનામું મેં સ્ટેશન ઓફિસર તરીકેની જે મારી પોસ્ટ છે એના ઉપરથી રાજીનામું આપ્યું છે.